નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy ઈ લર્નિંગમાં આપનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. દોસ્તો, કંપની જ્યારે સફળતાના શિખરો સર કરતી હોય ત્યારે એના પાયામાં કંપનીમાં રહેલા નાના નાના પરિવર્તનો ખૂબ મોટો ભાગ ભજવતા હોય છે. એટલે કે નાનો એવો કરેલો ફેરફાર પણ ઘણી વખત સફળતામાં મોટો હાથ રાખી દેતો હોય છે. હર છોટા બદલાવ બડી કામયાબી કા હિસ્સા હોતા હૈ. આપણે આપણી જે ભણવાની શૈલી છે, ઘણી વખત એમાં આપણને સફળતા ન મળતી હોય, પરંતુ એ આપણી વાંચનની પદ્ધતિમાં, આપણું જે ટાઈમ શેડ્યુલ છે એમાં જો નાના એવા ફેરફાર કરી દેવામાં આવે તો આપણે ચોક્કસ સફળતા ઝડપથી પ્રાપ્ત કરી શકીશું. આ સુવિચાર સાથે આપણે આગળ વધીએ. માં સરસ્વતીને વંદન. ધોરણ 12 commerce, વિષય આંકડાશાસ્ત્ર, પ્રકરણ નંબર 3, માહિતીનું સુરેખ નિયત સંબંધ, એનો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. લાઇનર રિગ્રેશન, લેક્ચર નંબર 2. આજનો ટોપિક છે સુરેખ સહસંબંધ અને સુરેખ નિયત સંબંધ મોડેલ. અગાઉ આપણે નિરપેક્ષ ચલ અને સાપેક્ષ ચલનો અભ્યાસ કર્યો. આજે આપણે પ્રકરણનું મૂળ હેડિંગ જે છે સુરેખ નિયત સંબંધ, એની પ્રસ્તાવના જોઈશું તેમજ સુરેખ નિયત સંબંધ મોડેલ વિશે ટૂંકમાં ચર્ચા કરીશું. સૌથી પહેલાં સુરેખ નિયત સંબંધ કોને કહેવાય? બે સહસંબંધિત ચલો વચ્ચેનો ગાણિતિક કે વિધેયાત્મક સુરેખ સંબંધ કે જેના દ્વારા નિરપેક્ષ ચલ એક્સની આપેલી કિંમત માટે તેને અનુરૂપ સાપેક્ષ ચલ વાયની કિંમતનું અનુમાન થઈ શકે તેને સુરેખ નિયત સંબંધ કહેવાય છે. આપણે અગાઉના લેક્ચરમાં બે વાત કરી દોસ્તો. એક નિરપેક્ષ ચલની વાત કરી જેને આપણે એક્સ વડે દર્શાવીએ, અને બીજી આપણે વાત કરી સાપેક્ષ ચલની. નિરપેક્ષ ચલ એક્સ અને સાપેક્ષ ચલ વાય. હવે આ એક્સની અંદર એક એકમનો ફેરફાર કરીએ, એકમ ફેરફાર કરીએ તો વાયમાં કેવો અને કેટલો ફેરફાર થાય એ આપણને સુરેખ નિયત સંબંધના ખ્યાલ ઉપરથી રજૂ થાય. માટે એની વ્યાખ્યામાં કીધું છે કે સુરેખ નિયત સંબંધ એ બે સહસંબંધિત ચલો વચ્ચેનો ગાણિતિક કે વિધેયાત્મક સુરેખ સંબંધ છે જેના દ્વારા એક્સની આપેલી કિંમત માટે સાપેક્ષ ચલ વાયની કિંમતનું અનુમાન થઈ શકે છે. હવે આપણે એનું મોડેલ જોઈએ દોસ્તો. મોડેલ કોને કહેવાય? તો કાર્યકારણનો સંબંધ દર્શાવતા બે ચલ વચ્ચેના સંબંધને રજૂ કરતા આંકડાશાસ્ત્રીય મોડેલને સુરેખ નિયત સંબંધ મોડેલ કહેવાય છે, જેને યોગ્ય ગાણિતિક વિધેયના સ્વરૂપમાં રજૂ કરવામાં આવે છે. અહીંયા જે વિધેય શબ્દ છે ત્યાં સમીકરણ શબ્દ પણ લઈ શકાય છે દોસ્તો. મોડેલ નીચે મુજબ છે: y is equal to alpha plus beta x plus u. જ્યાં આ દરેક જે ટોપિક છે એ શું કહેવા માગે છે આ સંજ્ઞા, તો જોઈએ આપણે પહેલાં y છે એ સાપેક્ષ ચલ છે, ત્યારબાદ ચલ x એ નિરપેક્ષ ચલ છે, ત્યારબાદ આલ્ફા એ અચળાંક છે, એવી જ રીતે બીટા પણ અચળાંક છે અને યુ એ ત્રુટિ ચલ છે, મોડેલનો વિક્ષેપ ચલ, ત્રુટિ, ખામી. આમ આ સુરેખ નિયત સંબંધ મોડેલ આ પ્રમાણે રજૂ થાય છે, એ alpha plus beta x plus u. પરીક્ષામાં જ્યારે પણ પૂછાય સુરેખ નિયત સંબંધ મોડેલ કયું, તો યાદ રાખશું દોસ્તો, capital Y is equal to alpha plus beta x plus u. જ્યારે આપણે અગાઉ પરીક્ષામાં દાખલાઓ ગણતા હોઈશું તો 5 માર્ક્સના દાખલામાં જે મોડેલ આવે છે એ y cap is equal to a plus b x આવે છે. તો પરીક્ષામાં જ્યારે પૂછાય ત્યારે વિદ્યાર્થી મોટે ભાગે આ મોડેલ લખીને આવે છે. આ ખોટું છે દોસ્તો. ખરેખર સુરેખ નિયત સંબંધ છે એ y is equal to alpha plus beta x plus u, આ આખું મોડેલ તમારે લખવાનું છે અને ત્યાં તમારે આ રીતે સમજાવવાનું પણ છે કે વાય એ સાપેક્ષ ચલ છે, એક્સ એ નિરપેક્ષ ચલ છે, આલ્ફા અને બીટા બંને અચળાંક છે અને યુ એ મોડેલનો વિક્ષેપ ચલ છે. આ રીતે સુરેખ નિયત સંબંધ મોડેલ રજૂ થઈ શકે છે. આ ટોપિકમાં આપણે જોયું નિયત સંબંધ કોને કહેવાય, તો કે બે ચલ વચ્ચેનો ગાણિતિક સંબંધ છે જે એક્સની આપેલી કિંમત માટે તેને અનુરૂપ વાયની કિંમતનું અનુમાન આપે છે. અને મોડેલ કોને કહેવાય, તો કે કાર્યકારણનો સંબંધ ધરાવતા બે ચલ વચ્ચેના આંકડાશાસ્ત્રીય મોડેલને સુરેખ નિયત સંબંધ મોડેલ કહેવાય, જે યોગ્ય ગાણિતિક વિધેય દ્વારા રજૂ કરવામાં આવે છે. અહીંયા આ વાક્ય ખૂબ જ અગત્યનું છે દોસ્તો, કે આ મોડેલ યોગ્ય ગાણિતિક વિધેયના સ્વરૂપમાં રજૂ કરવામાં આવે છે. મોડેલ છે y is equal to alpha plus beta x plus u, જ્યાં વાય સાપેક્ષ ચલ, એક્સ નિરપેક્ષ ચલ, આલ્ફા અચળાંક, બીટા અચળાંક અને યુ એ મોડેલનો વિક્ષેપ ચલ છે. આપણે આગળ અભ્યાસને વધારીએ. નિયત સંબંધ રેખાનું અન્વયોજન. આપણે જે હમણાં મોડેલ જોયું એ મોડેલનું એક્ઝામ્પલમાં આપણે સ્વરૂપ આ રીતે લખીશું. એ અને બી એ અહીંયા એ અંતઃખંડ છે, જ્યારે બી એ નિયત સંબંધ રેખાનો ઢાળ છે, એટલે કે નિયત સંબંધાંક છે. તો આ મોડેલ જે છે એમાં એક્સની આપેલી કિંમત મૂકીશું તો એના આધારે વાયનો અંદાજ મળશે.
જેને આપણે અનુમાન પણ કહીશું, વ્યાખ્યાની દ્રષ્ટિએ અનુમાન પણ કહીશું. અને આ અંદાજ જે શ્રેષ્ઠ રેખા આપે ને એ મેળવવાની પ્રક્રિયાને નિયત સંબંધ રેખાનું અન્વાયોજન કહેવાય. વ્યાખ્યા જોઈએ, બે યાદચ્છિક ચલો વચ્ચેનો શ્રેષ્ઠ અંદાજ આપતી નિયત સંબંધ રેખા મેળવવાની પ્રક્રિયા. નિયત સંબંધ રેખા મેળવવાની પ્રક્રિયાને નિયત સંબંધ રેખાનું અન્વાયોજન કહેવાય છે. ફરી એકવાર, બે યાદચ્છિક ચલો વચ્ચેનો શ્રેષ્ઠ અંદાજ આપતી નિયત સંબંધ રેખા મેળવવાની પ્રક્રિયાને નિયત સંબંધ રેખાનું અન્વાયોજન કહે છે. અને આ અન્વાયોજન કરવાની બે પદ્ધતિઓ છે દોસ્તો, એક વિકિરણ આકૃતિની રીત અને બીજું ન્યૂનતમ વર્ગોની રીત. આ રીત આપણને આપી છે Carl Friedrich Gauss, C F. Gauss. હવે તમને યાદ આવ્યું હશે, અગાઉના લેક્ચરમાં આપણે વાત કરીએ એમ નિયત સંબંધનો સૌપ્રથમ ખ્યાલ કોણે આપ્યો? તો સર ફ્રાન્સિસ ગાલ્ટન. અને નિયત સંબંધના અભ્યાસ માટેની ન્યૂનતમ વર્ગોની રીત કોણે મેળવી છે? તો Carl Friedrich Gauss, CF Gauss. આ બંને આંકડાશાસ્ત્રીઓના નામ પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી છે, એક માર્ક્સના વિકલ્પમાં પૂછાતા આવે છે. હવે આપ સૌ વિદ્યાર્થી મિત્રોને ખબર જ હશે કે આ જુદી જુદી બે જે રીતો છે એના તરફી આપણે બે ચલ વચ્ચેના નિયત સંબંધનો ખ્યાલ રજૂ કરવાનો છે. આજનો અભ્યાસ અહીંયા પૂરો કરીએ દોસ્તો. નેક્સ્ટ ટોપિક સાથે આપણે ફરી મળીશું. Thank you very much.